નમસ્કાર મિત્રો, આપણા આમંત્રણને માન આપીને અત્યારે ઉપસ્થિત રહેલ આપણા વડીલ શ્રી દવે સાહેબ અને કલા ક્ષેત્રે જેનું નામ વર્ષોથી પ્રચલિત છે એવા રાજુભાઈ ભટ્ટ અને એની પાર્ટી અને આપ સર્વેને આપણો આ છોતેરમો પ્રજાસત્તાક દિન દિવસ છે તેની મારી શુભકામનાઓ. આપણે પંચોતેર વર્ષ પૂરા કરી અને છોતેરમા વર્ષમાં પ્રજાસત્તાક ભારત પ્રવેશ કરે છે.
આવા દવે સાહેબ માટે આપણે એક તાલી બની જાય. આજે એ આપણી વચ્ચે પધાર્યા છે. દવે સાહેબે નેવું વર્ષ પૂરા કરી અને એકાણું વર્ષ એકાણુંમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે. આપણે એવું માનીએ, મેં તો હમણાં જ દવે સાહેબને કીધું કે હવે દર મિટિંગમાં આવતા જાઓ, તમને અમે લઈ જશું. આપણે એમ કહી દઈએ તો સદી પૂરી કરે, સો વર્ષ પૂરા કરે.
दीजिए, आज अपने को भुला दीजिए, जब तक सम्मान होता रहे तालियों का दीपक जला दीजिए। जोरदार तालियों से हम दवे साहब का अभिवादन करें।
વર્ષો સુધી આ સંસ્થાની જ્યારે સ્થાપના થઈ ત્યારથી શ્રેષ્ઠ ઉદ્ઘોષક અને એમની વાણી મેં પહેલા પણ આપને કીધું હતું, તો હું આજના તકે એકાણું વર્ષની ઉંમરે હું દવે સાહેબને વિનંતી કરું કે આપના બે શબ્દ અમને સંભળાવો. શ્રી દવે સાહેબ.
બે શબ્દ ઓછા પડે, કારણ કે હું શિક્ષક હતો, બોલવાની ટેવ હતી, એટલે બે શબ્દ તો કાંઈ ન કહેવાય. કદાચ બાવીસ થઈ જાય તો ક્ષમ્ય ગણશો, પણ જરૂરિયાત કરતાં વધારે આપ્યું છે તો આપણા સમાજને પણ કંઈક આપવું, એનું ઋણ ચૂકવવું. પરિણામે હું ઓગણીસો જાન્યુઆરી ત્રાણુંમાં રિટાયર થયો. આવતા મહિનાની એકત્રીસ તારીખે બત્રીસ વર્ષ પૂરા થશે. એ દરમિયાન બે પ્રવૃત્તિઓને મેં પ્રાધાન્ય આપ્યું. એક, કંઈક અમે એક મંડળમાં કામ કરતા અને એમાંથી ઘણું મળ્યું, એમાંથી આ સ્થાપના કરવી. અમે બે ચાર મિત્રોએ આ એક નક્કી કર્યું કે આપણે સમાજે જે આપણને આપ્યું છે એ આપીનું પાછું આપવું. એટલે હેતુ એટલો જ કે સમાજની સેવા આપણે કરવાની છે. જે તે વખતે માકડ સાહેબને બધા સાક્ષી છે, સમાજ સેવા ખૂબ કરી છે. ઝાડપાનનો ઉછેર, એની માવજત અને નેશનલ લેવલનું માસ્ટર એથ્લેટિકની રમત સ્વર્ગીય સીઆર સાહેબના નેતૃત્વ નીચે કરી. આજે હું થોડોક સમય આપનો લઈશ, ભૂતકાળમાં સરી ગયો છું એટલા માટે. બારમાં સિનિયર સિટીઝન મંડળની સ્થાપના થઈ. મને એ વખતે વિચાર આવેલો કે રિટાયર થયા પછી કંઈક એવી પ્રવૃત્તિ કરવી છે કે સમાજે આપણને ઘણું બધું આપ્યું છે.